પોરબંદરના બોખીરામાં આવેલી આવાસ યોજનામાં અત્યંત નબળું કામ થયું હોવાની અનેક ફરિયાદો છતાં તંત્ર જાગ્યું નથી, ત્યારે વહેલી સવારે વધુ એક ફ્લેટની છતમાંથી પોપડા પડ્યા હતા. જો કે બનાવ રસોડામાં બન્યો હતો અને પરિવારજનો રૂમમાં સૂતા હતા, તેથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. બોખીરાની આવાસ યોજનામાં અનેક ફ્લેટો જર્જરિત છે અને તેમાંથી અવારનવાર પોપડા ખરે છે. ત્યારે 46 48ના ફ્લેટમાં સવારે 5 વાગ્યાના સુમારે રસોડામાં ધડાકાભેર છતના પોપડા પડ્યા હતા. બનાવ બન્યો ત્યારે પરિવારજનો રૂમમાં સૂતા હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. પરંતુ મહત્વની બાબત એ છે કે આ જ ફ્લેટમાં આવેલા એક રૂમમાં 5 દિવસ પહેલા પણ પોપડા પડ્યા હતા. તે સમયે આ પરિવાર બહાર ગયો હોવાથી એ સમયે પણ સૌનો ચમત્કારિક બચાવ થયો હતો અને સવારે ફરી રસોડામાં પોપડા ખર્યા ત્યારે પણ કોઈને ઈજા થઈ ન હતી. તંત્રની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારને લીધે જ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવાસ યોજના બનતી હતી ત્યારથી જ નગરપાલિકાના તંત્રની બેદરકારી વિશે અને નબળા કામ અંગે રજૂઆતો થતી હતી, પરંતુ સરકાર દ્વારા સબ સલામતના ગાણા ગાવામાં આવ્યા હતા. તેથી અવારનવાર જુદા જુદા ફ્લેટમાં આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે તેમ જણાવી આવાસ યોજનામાં રહેતા લોકોએ વધુ એક વખત તંત્રનું ધ્યાન દોર્યું છે.